જી, આપનો પરિચય?
ઇમરાન દિલાવરભાઈ શેખ, સ- સમાજ સેવા કલ્યાણ કમિટીનો પ્રમુખ. આ ભાઈ હુસેનભાઈ દલ, સમાજ સેવા કલ્યાણ કમિટીના ઉપપ્રમુખ. ભાઈ ઇરફાનભાઈ ઇરફાનભાઈ મલાડા, આ સમાજ સેવા કલ્યાણ કમિટીના સહ- મહામંત્રી. અને અમારા
હવે આગામી દિવસોમાં તમે કંઈક કાર્યક્રમ કર્યો છે, શું છે તે?
એ અમારે એક એક બે હજાર ચોવીસમાં ખતના કેમ્પ કરવાનું આયોજન છે.
જે તમારા સંગઠન કે ગ્રુપ દ્વારા જે કાંઈ આગામી દિવસોમાં કેમ્પનું કોઈ આયોજન થયું છે તે શું છે?
તે આગામી બાતમી ઇરફાનભાઈ મલાડા આપશે.
તારીખ એક એક બે હજાર ચોવીસ સોમવારના એક સુન્નત શાદી કેમ્પનું આયોજન કરેલું છે ને મદીના બાગમાં ઘાંચી હોલ જમાતખાનામાં, ને એના બારામાં નોર્મલ ફી પાંચસો રૂપિયા રાખેલ છે. તો સૌ ભાઈઓને વિનંતી કે ભાઈ આમાં લાભ લેવો.
નામ લખવાનું કાંઈ કઈ જગ્યાએ ઓલી કરેલી છે?
નામ લખાવવાનું હુસેનભાઈ ઉપપ્રમુખ, ઇમરાનભાઈ શેખ, ઇરફાનભાઈ મલાડા, અખ્તરભાઈ ખાના ખજાનાવાળા, તોફિકભાઈ યાદગાર ને રુસ્તમભાઈ ખારામાં ને ભાઈ અલ્ફાઝભાઈ જોગિયા.
ખારામાં ખોખર.
એમના કાંઈ મોબાઈલ નંબર તમે કાંઈ બહાર પાડેલા છે? ક્યાં યાદી કરવી એમ?
આ અમે વોટ્સઅપમાં મોબાઈલ નંબર જાહેર કરી દીધા છે અને આગામી જે જુમ્માની આવશે, જુમ્માની હરેક મસ્જિદની અંદર જાહેર કરવામાં આવશે.
હમ
આગામી જે વાત કરશે એ હુસેનભાઈ કરશે.
બરાબર.
કે તમામ મુસ્લિમ સમાજને અમારું ભાવભર્યું આમંત્રણ છે કે તમામ મુસ્લિમ સમાજને આની અંદર સાથ સહકાર અને જે કાંઈ છોકરા આપણે બાકી હોય ખતનામાં એને આપણે નામ વહેલી તકે લખાવી નાખવા. બને ત્યાં સુધી ઇરફાનભાઈ મલાડાને ફોન કરી અને નામ લખાવવા.
અમે ઇરફાનભાઈ, કોઈ ઉંમરનો કોઈ ઓલી ખરી કઈ, કેટલા દિવસનો, કેટલા મહિનાનું?
નહીં, ઉંમરનો કોઈ અમે તકાલો નથી. પંદર દિવસથી લઈને પાંચ વર્ષ સુધી ઉંમર, દસ વર્ષની ઉંમર ચાલે. ને બીજું એ કે કોઈને ભાઈ આમાં સહયોગ ફાળો દેવું હોય કે કોઈ દેવું હોય તો એ લખાવી શકે છે.